નમસ્કાર મિત્રો, હું છું એડવોકેટ Chandrapalsinh Khant. મિત્રો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું અ, અમારા અરવલ્લી જિલ્લામાં અને ખાસ કરીને અરવલ્લી જિલ્લામાં અ, માલપુર તાલુકામાં જે પેટ્રોલ પંપો ઉપર જે કામદારો અ, અ, કામ કરી રહ્યા છે અને તેમની સાથે અ, જે પેટ્રોલ પંપના માલિકો છે તેઓ તેમને ગુલામની જેમ નોકરી કરાવી રહ્યા છે, તો તે કામદારોને અ, મારો આ સ- શુભ સંદેશ છે. આપ આ અમ- અમારો વિડીયો અ, પૂરો જોજો અને અમારા યુનિયનનો સંપર્ક કરવાની કોશિશ કરજો. મિત્રો, વાત છે અ, હમણાં જ જે સાબરકાંઠા અ, જિલ્લાના જે પ્રાંતિજ તાલુકાના વડવાસા અ, ગામ નજીક આવેલા એક પેટ્રોલ પંપમાં દસ કર્મચારીઓ છૂટા કરવામાં આવ્યા હતા. એ દસ કર્મચારીઓને જે વડવાસા ગામના સરપંચ, અમારી ટીમના જે મેમ્બર છે, યુવા સરપંચ સત્યેશા લેઉવા મેડમ, એમણે એ એ પેટ્રોલ પંપના કર્મચારીઓ જે દસ કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા હતા એ કર્મચારીઓની વારે ગયા હતા અને એ કર્મચારીઓને દસ કર્મચારીઓને નોકરી પર પરત લેવડાયા હતા. અ, આઠ કલાકની નોકરી કરાવડાવી એમને અને સત્તર હજાર પગાર અ, ક- એમને કરાવડાવ્યો. મિત્રો, તો મારે માલપુર તાલુકામાં જે પણ પેટ્રોલ પંપ પર જે કર્મચારીઓ અ, અ, જે કામદારો નોકરી કરે છે તે કામદારોને મારો આ સંદેશ હું તમને આપવા માગું છું કે તમારી જોડે બાર બાર કલાક કામ કરાવવામાં આવે છે, બાર બાર કલાક કામ કરાવવામાં આવે છે, છતાં પણ તમને જે સરકારનો ધારાધોરણ મુજબ જે લઘુત્તમ વેતન મળવું જોઈએ તે લઘુત્તમ વેતન મુજબનો પણ પગાર મળતો નથી અને તમને કાયદેસરના જે મજૂર કાયદાઓ મુજબ તમને જે લાભો મળવા પાત્ર છે તે મળતા નથી. મારા ધ્યાન ઉપર માલપુર તાલુકાના જે પેટ્રોલ પંપના માલિકો છે એ એ કામદારો જોડે શું શું કરાવી રહ્યા છે તેની મને માહિતી આપી છે. એ જે અ, માલિકો છે એ એ કામદારો જોડે કોરા કાગળો, કોરા વાઉચરો ઉપર સહીઓ કરાવી અને અનફેર લેબર પ્રેક્ટિસ આચરી રહ્યા છે. જ્યારે અ, એમના ચોપડા ઉપર કામદારોને કેટલો પગાર આપવામાં આવે છે, તો એમના ચોપડા ઉપર કામદારો પાસે વીસથી પચીસ હજાર પગાર આપવામાં આવે છે, એ પ્રમાણે સહીઓ કરવામાં આવે છે, પગાર પણ એટલો નાખવામાં આવે છે એમના એકાઉન્ટમાં. પરંતુ આ જે માલિકો એટલા હોશિયાર છે કે પગાર નાખીને તરત જ બીજી જ સેકન્ડે એ કામદારોના એકાઉન્ટમાંથી અ, માત્ર સાતથી આઠ હજાર રૂપિયા એમના એકાઉન્ટમાં રાખે છે, બાકીના પૈસા એ લોકો ઉપાડી લે છે અને આ રીતના એ લોકો છેતરપિંડી કરે છે. ન માત્ર એ કામદારો સાથે છેતરપિંડી કરે છે, પરંતુ એ સરકારી તંત્ર, સરકારની અ, આંખમાં પણ ધૂળ નાખવાનું કામ કરી રહ્યા છે અને મોટા પાયે એ લોકો ઇન્કમ ટેક્સ ચોરી કરવાનું કામ કરે છે, જીએસટી ચોરી કરવાનું કામ કરે છે. તો મારે અ, આ સંદેશના મારફતે સરકારને, સરકારી તંત્રને નમ્ર વિનંતી છે કે તમે આવા માલિકો સામે કાયદેસરના પગલાં ભરો, લેબર ઓફિસર, લેબર તંત્ર પણ કાયદેસરના પગલાં ભરો અને આવા માલિકોને તમે છાવરવાનું બંધ કરજો. કામદારોને ગુલામોની જેમ નોકરી કરવામાં આવે છે. કોઈ પણ નિમણૂક પત્ર આપવામાં આવતી નથી, કોઈ પણ પે સ્લીપ આપવામાં આવતી, અઠવાડિક રજા કે તહેવારોની રજાનો પણ લાભ આ કામદારોને આપવામાં આવતો નથી.
એમની પાસેથી એ તો નથી જ આપવામાં આવતું, પરંતુ એમની પાસેથી જે નોકરીમાં લાગે એમની પાસે સિક્યુરિટી પેટે જે ચેકો સહી કરાયેલા જે કોરા ચેકો લેવામાં આવે છે. અને કામદારો જ્યારે એકાદ બે દિવસની રજા પાડતા હોય, ક્યારેક બે પાંચ હજારનો ઉપાડ લેતા હોય, તો કામદારોને ધમકાવવામાં આવે છે કે ભાઈ, તું નોકરી આવી, તું અમારા પૈસા પરત કરી દે, નહીં તો તને તારા વિરુદ્ધ ચેક રિટર્નની ફરિયાદ કરવામાં તને જેલમાં નાખી દેવામાં આવશે. એ પ્રકારના એમને ધમકાવવામાં આવે. અને આ રીતના આ જે માલિકો છે, જે પેટ્રોલ પંપના માલિકો છે, એ અનફેર લેબર પ્રેક્ટિસ આચરવાનું કામ કરે છે અને જીએસટી, ઇન્કમ ટેક્સની મોટા પાયે ચોરી કરતા અમારા ધ્યાને આવ્યા છે. કામદારોએ અમારો સંપર્ક કર્યો છે, પરંતુ જ્યારે કામદારો અમારા યુનિયનમાં જોડાશે ત્યારે ચોક્કસથી આ કામદારોના હક અને અધિકારો માટે અમે આઠ કલાકની નોકરી કરાવીશું. એમને સત્તર હજાર જેટલો પગાર જે પ્રાંતિજ જે વડવાસા ગામની નજીકના પેટ્રોલ પંપના કામદારોને મળ્યો, એ એવો પગાર જે લઘુત્તમ વેતન મુજબનો પગાર પણ અપાવવાનો અમે પ્રયત્ન કરીશું. પરંતુ ચોક્કસથી તમે અમારા સીટુ યુનિયન સાથે જોડાઓ. અમારી યુનિયનની તમામ લીગલ ટીમ અને જે અમારી યુનિયન ટીમ છે એ તમને સપોર્ટ કરશે, સહકાર આપશે અને તમારા કાયદેસરના લાભો અપાવવાનો પ્રયત્ન કરીશું.